અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નસવાડી અને જિજ્ઞાસા આયામ અંતર્ગત નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પ યોજાયો. chhotaudepurમાં નસવાડી તાલુકો બસો બાર ગામની વસ્તી ધરાવતો આદિવાસી બહુલ્ય વસ્તી ધરાવતો તાલુકો છે, ત્યારે દર્દીઓની નિઃશુલ્ક સેવા કરવાના હેતુથી Jawahar Nehru homeopathic medical college hospital Limda દ્વારા કેમ્પ યોજી જરૂરિયાત દર્દીઓને પ્રાથમિક સારવાર આપી ગુરુવારના રોજ હોસ્પિટલના વાહનોમાં જવાહરલાલ હોસ્પિટલ ખાતે લઈ જઈ નિઃશુલ્ક પરત મૂકી જવામાં આવશે. આ સેવા આદિવાસી તાલુકામાં અભિશાપ રૂપી સાબિત થઈ છે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નસવાડી નગર આયામ અંતર્ગત તથા જવાહરલાલ નહેરુ હોમિયોપેથિકના સૌજન્યથી આજે નસવાડી નગરની અંદર હોમિયોપેથિકનો નિઃશુલ્ક કેમ્પ રાખવામાં આવેલ હતો. આ નિઃશુલ્ક કેમ્પની અંદર નગરજનો દ્વારા ખૂબ સારો સપોર્ટ અને સહકાર મળ્યો છે, તેમજ ફિઝિયોથેરાપિસ્ટના ડોક્ટરો દ્વારા પણ ખૂબ જ સારો સહકાર મળ્યો છે. અને બીજી વ્યવસ્થા એવી છે કે અહીંયા કોઈની સારવાર નથી થતી તો જવાહરલાલ નહેરુ ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા ગુરુવારે સવારે સાત વાગે બસ આવશે અને સાંજે એમને નિઃશુલ્ક મૂકી પણ જશે અને ત્યાં પણ એમની સારવાર થશે. આ ઉપરાંત જે પણ લોકોએ આમાં સાથ સહકાર આપ્યો છે એ તમામનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, તેમજ આજે ડોક્ટરો આવ્યા છે એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
જણાવવા માંગુ છું કે આજ રોજ નસવાડી મુકામે અ, નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પ રાખેલ છે, જેનું અ, આયોજન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જે કે એબીવીપી દ્વારા તથા જવાહરલાલ નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હમાઈ એસોસિએશન દ્વારા સંલગ્ન કરવામાં આવ્યું છે, જેમાં સો થી વધારે જેવા દર્દીઓએ નિઃશુલ્ક હોમિયોપેથિક સારવારનો ફાયદો ઉઠાવ્યો છે. તો એ બદલ હું એ આયોજન કરવા માટે હું એબીવીપી સંસ્થાનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આભાર પાઠવું છું તથા એ લોકો માટે હોમિયોપેથિક મેડિકલ કોલેજ હોસ્પિટલ દ્વારા એમને ફ્રીમાં તા- આગળ તપાસ અને સારવાર માટે ગુરુવારે સવારે સાત વાગે અ, પારુલ તરફથી એક બસ રાખવામાં આવે છે, જેથી એ આવી શકે અને લઈ જઈ અને મૂકી શકે છે. તો એ બદલ આભાર પાઠવું છું એબીવીપી નો. Thank you.
Alkesh Tadvi, Divyang News, Naswadi, Chhotaudepur.